દશેરા પર્વે ફાફડા અને જલેબી ખાવાનું અનેરું મહત્વ રહેલું છે. તે દર વર્ષે surat શહેરમાં દશેરાના દિવસે અગાઉથી જ ફરસાણની દુકાનોએ ફાફડા જલેબીના ઓર્ડર અપાતા હતા અને આ વર્ષે પણ સ્વાદપ્રિય સુરતીઓએ વહેલી સવારથી જ ફરસાણની દુકાનોએ ફાફડા જલેબી માટે કતાર લાંબી લાંબી લગાવી હતી અને આજના દિવસે સુરતીજનો કરોડો રૂપિયાના ફાફડા જલેબી આરોગી જશે. આજે દશેરાના પર્વે દર વર્ષની જેમ ફાફડા જલેબી ખાવા માટે સવારથી જ ફરસાણની દુકાન પર સ્વાદપ્રિય સુરતીઓ ઉમટી પડ્યા હતા. તો નવરાત્રિના છેલ્લા દિવસે દશેરાએ રાવણ દહન પહેલા સવારથી જ ફાફડા જલેબી સુરતીઓ જ્યાફત ઉડાવે છે અને દશેરા પહેલા જ ફાફડા જલેબીના ઓર્ડર પણ અપાઈ જાય છે. આ વર્ષે પણ દશેરાના દિવસે ફાફડા જલેબી લેવા લોકોની કતારો એટલે કે લાંબી લાંબી લાઈનો જોવા મળતા ફરસાણના વેપારીના મોઢા પર ખરેખર ખુશી જોવા મળી હતી. જોકે આ વર્ષે ફાફડા જલેબીના ભાવમાં કોઈ જ વધારો કરાયો ન હતો. ત્યારે ફાફડા જલેબી લેવા આવેલા ગ્રાહક શું કહ્યું તે આપણે સાંભળીએ.
આ જો તમે જોઈ રહેલા છો, અત્યારે તમે શૂટિંગ બી કરેલું છે એટલે ખ્યાલ છે કેટલો ઘસારો છે. મારે કહેવાની જરૂરત જ નથી.
અચ્છા, કેટલા વાગ્યાથી અહીંયા લાઈન લાગેલી?
છ વાગ્યાથી લાઈન લાગી ગઈ.
અચ્છા, કેટલા કારીગરો સાથે, શું ભાવ વધારા સાથેનું કઈ રીતનું?
ભાવ ભાવ કોઈ વધારો નહીં. અમે ક્યારેય પણ ગમે ત્યારે બી કોઈ પણ વસ્તુનો લાભ લેતા નથી.
આમ જોવા જઈએ તો માર્કેટમાં દાળના ભાવ અને તેલના ભાવ ઉપર ચડાવ ઉતારવાળા રહ્યા, એટલે પૂછ્યો.
છે પણ તે હા થાય છે છે ખરેખર. અત્યારે તેલના ભાવ બી તમને ખબર જ છે, પણ આપણે કોઈ વધારો નથી. ચારસો એંસીનો ભાવ એ ચારસો એંસીનો જ ભાવ છે આપણો.
કેટલા રૂપિયાનું વેચાણ કરવાના અંદાજ સાથેનું કામ?
એવું તો અંદાજ ના મૂકી શકાય.
અચ્છા, સુરતી લાલાઓને દશેરા પર્વ બાબતે શું કહેશો?
સુરતી લાલાઓ તો દશેરાનો પર્વ તો મનાવવાના જ છે ધામે ધૂમેથી, બરાબર? એટલે તહેવાર તો કોઈ પણ હોય ઉજવવાના જ છે.
લાઈનમાં કેટલા કલાકે નંબર લાગે આશરે?
બબે કલાકે, અઢી અઢી કલાકે નંબર લાગે.
અચ્છા, બે કલાકથી ઊભો રહ્યો તો તમારી દુકાન દ્વારા તે તેના કેવી રીતે સેવા કરી રહ્યા છો?
એને અમે પાણી ઠંડુ પીવડાવીએ, છાશ પીવડાવીએ છીએ, એવું ચાલુ. લીંબુ શરબત હોય, દરેક અલગ અલગ હોય છે.
તો ફરસાણમાં એક દુકાનદારે જણાવ્યું હતું કે દશેરાના પર્વને લઈને સુરતમાં લગભગ પંદર હજાર કિલો જલેબી અને પચીસ હજાર કિલો ફાફડા વેચાઈ જાય તો નવાઈની વાત ન કહેવાય. તે સુરતમાં લગભગ ચારસો જેટલી ફરસાણની દુકાનો છે. દશેરાના દિવસ માટે વેપાર કરતા લોકોની ગણતરી કરીએ તો લગભગ ચાર કરોડથી વધારેની કિંમતના ફાફડા જલેબી ખવાઈ જતા હોય છે. આમ દશેરાના દિવસે સુરતીઓ કરોડો રૂપિયાના ફાફડા જલેબી આરોગી ગયા હતા. સવારથી શહેરના જુદા જુદા વિસ્તારોમાં આવેલા ફરસાણની દુકાનો પર લાંબી લાંબી કતારો જોવા મળી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.